બનાસકાંઠાના Deesa ના સમશેરપુરા ગામે Alpesh Thakor એ અપક્ષ ઉમેદવારના સમર્થનમાં સભા યોજી હતી. સભામાં Alpesh Thakor એ કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા હતા અને કોંગ્રેસને પાડી દેવાની વાત કરી હતી. સાથે ધાનેરાના ધારાસભ્ય નાથા પટેલ માફી માંગે તેવી માંગ કરી હતી. ધારાસભ્ય નાથા પટેલે પોટલી અને રૂપિયા લઈ લેજોના નિવેદન પર Alpesh Thakor એ કહ્યું હતું કે કયા સમાજને કહ્યું છે, નાથા પટેલ તેનો ખુલાસો કરે, નહીં તો અમે ધારાસભ્ય પાસે જવાબ માંગીશું.
માત્ર પાર્ટીના હોદ્દા પરથી રાજીનામું આપવા પછી દરરોજ બદનામી, દરરોજ નવા નવા આક્ષેપો, એવા લોકોને કહેવા માંગુ છું, જે સન્માનથી, જે તાકાતથી આપને સમર્થન કર્યું એ પછી આપે અમારું સન્માન હણવાનું જે પ્રયત્ન કર્યો, જે રીતે ગાળી ગલોચ, જે રીતે આક્ષેપો કર્યા, આ ખૂબ જ દુઃખદની બાબત છે. તો એમણે કહ્યું છે કે આ સેના અને સેના જેવા કેટલાય સંગઠનો, એમનાથી અમને કોઈ ફાયદો ના થયો છે, ના થવાનો છે. તો એવા તમામ લોકોને કહું છું, સમગ્ર ગુજરાતના પોતાની જોડે, આપણી જોડે નથી પૈસા કે નથી બીજું કોઈ તાકાત, મતની તાકાત છે, મતની એકતાની તાકાતથી એવો જવાબ આપો.